હવે તમારા ઘરે પડેલું જૂનું કાપડ લઈ આવશો એટલે રાજકોટ મહાનગરપાલિકા તમને એકદમ નિઃશુલ્ક બનાવી આપશે થેલી. ગયા અઠવાડિયાથી માય થેલી કેમ્પેન શરૂ કરવામાં આવ્યું છે. રાજકોટના ઈસ્ટ, વેસ્ટ અને સેન્ટ્રલ એમ ત્રણ ઝોનમાં બબ્બે જગ્યાએ આ કામગીરી થઈ રહી છે. સવારે 10થી 2 વાગ્યા સુધી અને બપોરે 3થી 6 વાગ્યા સુધીમાં જૂના કોઈ પણ કપડામાંથી આ થેલીઓ સખી મંડળની 12 બહેનો બનાવી રહી છે. અત્યાર સુધીમાં 280 જેટલા લોકોએ 320 થેલી અહીંયા બનાવડાવી છે. આ કેમ્પેઇન 31 ઓક્ટોબર સુધી ચાલુ રહેવાનું છે.
એક માય થેલી કેમ્પેન શરૂ કરવામાં આવ્યું છે, શું કહેશો, કઈ રીતના કેમ્પેન છે, કાર્ય કરે છે?
અહીંયા અમે પ્લાસ્ટિક બંધ કરવા માટે અમે આ ચાલુ કર્યું છે, જે પશુઓને નુકસાન કરે છે એ માટે. આ બધા અમારી અમે આમ આ અમે ફ્રીમાં સીવી દઈએ છીએ. જે તમે જૂના કપડાં ઘરેથી લઈને આવો છો ને, એમાં અમે ફ્રીમાં સીવી દઈએ છીએ. અમારું આ કામ 5 જૂનથી ચાલુ થયું છે, 31 ઓક્ટોબર સુધી અમારું આ કામ ચાલુ રહેશે. અમે અહીંયા દર શનિ રવિ, ગુરુ શુક્ર અહીંયા અમે હોય છે. અમે ફ્રીમાં સીવી.
ખાસ તો આ 5 તારીખથી અભિયાન શરૂ કરવામાં આવ્યું છે, તો આ જે ગુરુ અને શુક્ર 2 દિવસમાં કેટલે અત્યાર સુધીમાં થેલી છે તે અહીંયા કરવામાં આવી છે?
અમે અહીંયા 2 દિવસમાં 50થી 60 થેલી સીવીએ છીએ.
કયા કયા વિસ્તારમાં છે આ કેમ્પેન શરૂ કરવામાં આવ્યું છે?
ઈસ્ટ અને વેસ્ટ ઓફિસથી છે અને 12 એક જેટલી બહેનો અહીંયા કામ કરે છે એવી રીતે.
ગુરુ અને શુક્રવાર સુધીમાં લોકોની કેવી ભીડ રહેતી હોય છે અહીંયા થેલી આપવા માટે?
હોય છે, ઘણી ઘણી ભીડ હોય છે. અમે ફ્રી નથી થતા, જમવાનું માંડ ટાઈમ મળે એમ.
ખાસ તો આજે કેમ્પેન ચલાવવામાં આવી રહ્યું છે, મેઇન એનો ઉદ્દેશ્ય શું છે?
મેઇન એ જ કે પશુ પક્ષીઓને બહુ નુકસાન કરે છે પ્લાસ્ટિક, એ માટે એ બંધ કરવા માટે અમે આ કાર્યક્રમ ચાલુ કર્યું છે.
ખાસ ઈસ્ટ ઝોન, વેસ્ટ ઝોન અને સેન્ટ્રલ ઝોનમાં કાર્યરત છે. આ સિવાય વોર્ડ વાઇઝ કંઈ શરૂ કરવાનું વિચાર છે આગામી દિવસોમાં?
હવે આગળ છે એ રીતે કે એ રીતે.